છે. તો ઠાકોર સમાજના તમામ લોકોને કહું છું કે આ શંકર ચૌધરી જેટલી ઘડી માફી ન માગે ત્યાં સુધી જતું કરવાનું છે જ નહીં. અને
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે મિત્રો આ ચૌધરી સમાજનો દીકરો છે તે મારા ભાઈઓ ઠાકોર સમાજ માટે મેદાને ઉતર્યો છે. મારા ભાઈઓ, તેણે શું કહ્યું આખો વિડીયો તમને છેલ્લે બતાવીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે આ ભાઈ જેમનું નામ મારા ભાઈઓ ભલાભાઈ ચૌધરી છે અને તેમણે મિત્રો શંકરભાઈ ચૌધરી એટલે કે વિધાનસભાના અધ્યક્ષને મિત્રો ખુલ્લો પડકાર આપ્યો છે કે તમે ઠાકોર સમાજનું અપમાન કર્યું છે. મારા ભાઈ, હમણાં થોડા સમય પહેલાં જ જે મિત્રો વિધાનસભામાં બધા કલાકારોને બોલાવી સન્માન કરવામાં આવ્યું હતું અને એમાં મિત્રો ઠાકોર સમાજના કોઈ કલાકારને ન તો બોલાવે, એ માટે મિત્રો આ ભલાભાઈ ચૌધરી કહી રહ્યા છે કે તમે ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને ના બોલાવી ઠાકોર સમાજનું અપમાન કર્યું છે અને આ બાબતે તમારે ઠાકોર સમાજની માફી પણ માગવી પડશે, નહીં તો તમારે મિત્રો રાજીનામું પણ આપવું પડશે. મારા ભાઈ, એવું આ ભલાભાઈ ચૌધરી કહી રહ્યા છે. અને મિત્રો તમે ખાસ ઠાકોર સમાજમાંથી આવતા હોય તો આ ભલાભાઈ ચૌધરીને મિત્રો સપોર્ટ કરજો અને તેમના વિડીયોને લાઇક કરી મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ દીકરો મારા ભાઈ ઠાકોર સમાજ માટે મેદાને ઉતર્યો છે. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા ભાઈ, ખાસ અમે આ વિડીયો કોઈ પણ સમાજને લગતો બનાવતા નથી, એ માટે મારા ભાઈ કોઈ પણ સમાજના વ્યક્તિ ખોટું લગાડવું નહીં.